Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું તરબૂચમાંથી બનતું જ્યુસ. જે જ્યુસ છે તેને તમે ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે છે અને શરીરને પણ ઠંડક આપે એવું આ જ્યુસ છે. બાળકોથી લઈને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે એવું આ જ્યુસ છે. તો મિત્રો, ચાલો બનાવવાનું શરૂ કરીએ. તરબૂચમાંથી બનતું સરસ મજાનું જ્યુસ. તો તો સૌપ્રથમ પહેલાં આપણે આને કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે એને કટિંગ કરી લીધેલું છે. હવે તેની લાંબી લાંબી સ્લાઇડ કરી લઈશું આ રીતના. સૌપ્રથમ આપણે પહેલાં જે અંદરના બી છે તે બધા જ આપણે કાઢી લઈશું છરીના મદદથી આ રીતના. તો તમે જોઈ શકો છો કે આપણે બી અંદરથી કાઢી લીધેલા છે. તો હવે આપણે આ બંને સીનના પણ બી છે તે આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે તરબૂચની સ્લાઇડમાંથી જે બી છે તે બધા કાઢી લીધેલા છે. તો હવે તેને આપણે આ રીતના કટિંગ કરી લઈશું. હવે તેને આ રીતના પીસ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે જે તરબૂચની સ્લાઇડમાંથી કટિંગ કરી લીધેલા છે આ પીસને. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. એક બાઉલ લઈ લીધેલું છે મીડિયમ સાઇઝનું, તેમાં આપણે કટિંગ કરેલા પીસ એડ કરી દઈશું.
મેં અહીંયા હાફ ટીસ્પૂનથી પણ ઓછા એવા તીખાનો ભૂકો લીધેલો છે, અધકચરો, તેને ખાયણીના મદદથી ખાંડી લીધેલો છે, તે એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન મેં અહીંયા સંચળ પાવડર લીધેલો છે, તે એડ કરી દઈશું. સંચળ પાવડરની જગ્યાએ તમે મીઠાનો પણ યુઝ કરી શકો છો. બે ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરી દઈશું. જો તમને વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે એડ કરવાની, ઓછું ભાવતું હોય તો તમારે એક ચમચી ઓછી યુઝ કરવાની. હવે તેને આપણે મિક્સર જારમાં અથવા બ્લેન્ડરથી ક્રશ કરી લઈશું. અત્યારે હું બ્લેન્ડરથી ક્રશ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે આપણે બ્લેન્ડરના મદદથી આપણે ક્રશ કરી લઈએ. જોઈ શકો છો કે આપણું જે તરબૂચનું જ્યુસ છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને ઉપર થોડોક આપણે મરીનો ભૂકો એડ કરી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તરબૂચમાંથી બનતું એકદમ સરસ અને ઉનાળામાં ખૂબ જ મજા આવે પીવાની એવું અને શરીરને પણ ઠંડક આપે એવું તરબૂચનું જ્યુસ બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરો. Thank you for watching.